વડાલી સેટ સીજા સ્કૂલ ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પ્રેરક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં માર્ગદર્શક તરીકે યંગેસ્ટ આઈપીએસ સફીન હસન ડીસીપી અમદાવાદ ડોક્ટર બી સી રાટુ ડાયરેક્ટર અક્ષર અકાદમી યુપીએસસી ગાંધીનગર ઈશ્વરભાઈ પટેલ પૂર્વ કલેક્ટર ગાંધીનગર ડોક્ટર જયરામભાઈ દેસાઈ મદદનીશ ગ્રંથાલય નિયામક શ્રી ગાંધીનગર આ તમામ મહાનુભાવોનું સન્માન અને સ્વાગત કરી કાર્યક્રમ શરૂ કરાયો હતો જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો અને વાલીગણ હાજરી કાર્યક્રમની शोभा આવ્યો હતો પ્રેમ જે જે જાણી આનંદ થયો કે આ નગર ની અંદર માધ્યમિક શાળા ઓગણીસો બાવન ત્રેપન થી શરૂ કરવામાં આવી છે